તમારી કંપનીમાં કોઈ ગોલ છે? ગોલ એટલે સ્પષ્ટ લક્ષ્ય, જ્યાં તમે તમારા વ્યવસાયને પહોંચાડવા માંગો છો. ગોલ વગરનો બિઝનેસ એ એવી નાવ છે જે દરિયામાં છે, પણ દિશા વગર તરખાટ ખાઈ રહી છે. જ્યારે ગોલ હોય છે, ત્યારે તમારી ટીમનું દરેક પગલું દિશા ધરાવે છે. ગોલ એ ઊર્જા આપે છે, સ્પષ્ટતા આપે છે અને સૌથી મહત્વની વાત, ગોલ એ તમારા સપનાને સાકાર બનાવે છે. જ્યાં ગોલ હોય છે, ત્યાં ગ્રોથનો રોડમેપ બની જાય છે. S G X Strategic Growth એક્સેલરેટરમાં અમે શીખવીએ છીએ કે સ્પષ્ટ ગોલ કેવી રીતે બનાવવો, તેને ટીમ સુધી કેવી રીતે પહોંચાડવો અને એની સાથે વ્યૂહરચના કેવી રીતે તૈયાર કરો. તમે પણ તમારા વ્યવસાયમાં સ્પષ્ટ દિશા અને તેજ વૃદ્ધિ માંગો છો? તો આજે જ જોડાઓ SGX સાથે. SGX, એક એવો માર્ગ જ્યાં સફળતાનું લક્ષ્ય હવે દૂર નથી, નજીક છે. વધુ માહિતી માટે
Call now eight two zero zero eight five nine eight two four.